અભિનય કરતા કરતા દારૂની હેરાફેરીના રવાડે ચડ્યો gujarati actor. સુરતની કાપોદ્રા પોલીસે જય બારૈયાને બે પોઈન્ટ છ્યાસી લાખના દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. જય બારૈયા જય જીમીના નામે ગુજરાતી ફિલ્મમાં એક્ટર અને ડિરેક્ટર પણ રહી ચૂક્યો છે. સાથે તે કાર લે વેચનો ધંધો પણ કરે છે. જયનો જુડવા ભાઈ પણ ફિલ્મની દુનિયા સાથે સંકળાયેલો છે અને દારૂના ધંધામાં ભાગીદાર છે. તો હાલ પોલીસે જયની દારૂના જથ્થા સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે તેને દારૂ આપનાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી છે. છોટાઉદેપુરના પાણેજમાં બાળકીની હત્યાનો મામલો સામે આવ્યો છે અને હત્યા બાદનો વીડિયો વાયરલ થયો છે. તો મૃતદેહને ઘરના મંદિરમાં પગથિયા પર મૂકવામાં આવ્યો હતો અને મંદિર સુધી ઘસડીને લઈ જવાયો હતો મૃતદેહ. તો સ્થાનિકોએ હત્યારાને માર મારતો વીડિયો પણ વાયરલ થયો છે. અંગત અદાવતમાં હત્યા કે બલિ તેને લઈને અસમંજસ સેવાઈ રહી છે.